તોકતે વાવાઝોડાને લઈ ખેડૂતોની હાલત દયનીય બની હતી. જોકે સરકાર દ્વારા સબસિડી વધારાતા ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. દક્ષિણ ગુજરાતના ખેડૂતોને સરકારના આ નિર્ણયથી 200 કરોડનો ફાયદો થશે તેમ ખેડૂત આગેવાનોએ જણાવ્યું છે.
તોકતે વાવાઝોડાએ દક્ષિણ ગુજરાત સહિત રાજ્યના ખેડૂતોને જાણે પાયમાલ કરી દીધા હોય તેમ લાગી રહ્યું છે. જોકે ખેડૂતોની વારે હાલમાં સરકાર આવી છે અને રાજ્ય સરકાર દ્વારા સબસિડી વધારતા ખાતરોના ભાવમાં ફરી ઘટાડો જોવા મળ્યો છે, જેને લઈને ખેડૂતોમાં આજે ખુશીનો માહોલ છવાયો છે. રાજ્ય સરકાર દ્વારા સબસિડી વધારતા દક્ષિણ ગુજરાતના ખેડૂતોને 200 કરોડનો ફાયદો થશે. ડીએપી ખાતર પર રૂપિયા 500ના બદલે રૂપિયા 1200ની સબસિડી અપાઈ હોવાનું ખેડૂત આગેવાને જણાવ્યું હતું.
જયેશ પટેલ, ખેડૂત આગેવાન. જે રીતે કેન્દ્ર સરકારે ખેડૂતોને અપાતા ડીએપી ખાતર પર ગુણી દીઠ 700 રૂપિયાનો જંગી વધારો કર્યો હતો, ખેડૂતોમાં ભારે નારાજગી હતી. ખેડૂતો અને ખેડૂત આગેવાન તરફથી વારંવારની રજૂઆતો પછી કેન્દ્ર સરકારના ફર્ટિલાઇઝર વિભાગે ડીએપી ખાતર પર જે અગાઉનો ભાવ 50 કિલોના 700 1200 રૂપિયા હતા એ ફરી પાછા કર્યા છે અને 700 રૂપિયા જેટલી સબસિડી આપવાની જાહેરાત થઈ છે. આને કારણે ગુજરાતમાં વર્ષે લગભગ 3 લાખ ટન જેટલો ડીએપીનો વપરાશ થાય છે અને જે ફરી 400 કરોડથી પણ વધારાનો જે વધારો હતો એ સરકારે પાછો ખેંચ્યો છે, સબસિડી જાહેર કરી છે. સમગ્ર દેશમાં જ્યારે 14,000 કરોડથી પણ વધારે સબસિડી આપવાની સરકાર વાત કરી રહી હોય ત્યારે માન્ય સરકારનો અને મોદી સાહેબનો અમે આભાર માનીએ છીએ કે એમણે અમને લાગણી વ્યક્ત કરી, અમારી જે લાગણીને માન આપીને જે રીતે ખેડૂતો પ્રત્યે સંવેદના બતાવી છે એને કારણે ફરી પાછા ડીએપીના ખાતરના ભાવમાં ઘટાડો થયો છે. ફરીથી સરકારનો અમે આભાર માનીએ છીએ.
તોકતે વાવાઝોડાને લઈ નુકસાની વેઠી રહેલા ખેડૂતો માટે રાજ્ય સરકારે સબસિડી વધારતા ખેડૂતો માટે ખુશીનો માહોલ છવાઈ જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.